કંઈક અનોખી લાગે છે. ફૂલોની ભાત નથી, પણ મહેક જરૂર લાગે છે. સૃષ્ટિમાં છવાયો વ્યાપક અંધકાર છે, પણ ભીતરમાં અદ્ભુત પ્રકાશ લાગે છે. ભલે ને જીવન એ કેવળ રાત છે, એમાંય આ દિવસનો ઝંકાર તો જરૂર લાગે છે. આજના દિવસે હું અમારો વાર્ષિક અહેવાલ રજૂ કરીશ. સૌપ્રથમ અમે બા સત્તર જુલાઈના દિવસે અમારો પ્રવેશોત્સવ ઉજવાયો. ત્યારબાદ તારીખ સોળ સાત ચોવીસે સેમિસ્ટર ચારની બર્થડે કાર્ડ ક્વોલિટી અને બર્થડે કાર્ડ ક્વોન્ટિટી સ્પર્ધા કરી તથા ગુરુ ઋણ કાર્ડ સ્પર્ધા કરી. અઢાર સાત ચોવીસ અને ઓગણીસ સાત ચોવીસ ઇનોવેશન ક્લબ ઇનિશિયેટિવ ટ્રેનિંગમાં ભાગ લીધો. વીસ સાત ચોવીસે પ્રવેશોત્સવ અને વાલી સંમેલન થયું. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, શિક્ષક દિનની ઉજવણી, નવરાત્રિ. ત્યારબાદ અગિયાર ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ અંતર્ગત કોફી વિથ કલેક્ટર કાર્યક્રમમાં કોલેજની પ્રશિક્ષણાર્થિનીઓએ કલેક્ટર સાથે વાર્તાલાપ કર્યો. આ સિવાય ડૉક્ટર એપીજે અબ્દુલ કલામની ત્રાણુંમી જન્મજયંતિની ઉજવણી, વિકાસ સપ્તાહની ઉજવણી, ફિલ્ડ ઇન્વેસ્ટિગેટર તાલીમ ડીપીઓ સાહેબશ્રીની હાજરીમાં લીધી. દિવાળી શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. સેમેસ્ટર ત્રણના તાલીમાર્થીઓએ તારીખ છવ્વીસ અગિયાર ચોવીસથી ચૌદ બાર ચોવીસ ફિનિશિંગ સ્કૂલની ટ્રેનિંગ મેળવી. સત્તર બાર ચોવીસથી રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી કરી, જેમાં પોસ્ટર પ્રેઝન્ટેશન કોમ્પિટિશન કરવામાં આવી. મંડળના સ્થાપના દિન નિમિત્તે રમતગમતમાં રસ્સા ખેંચ, અન્ય વક્તૃત્વ સ્પર્ધા, સુર સરગમ સંગીત સ્પર્ધા, પીપીટી સ્પર્ધા, ક્વિઝ, ક્રિકેટ ટુર્નામેન્ટ, શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધા, ચેસ, કબડ્ડી, દોડ, મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા વગેરે સ્પર્ધાઓમાં કોલેજના પ્રશિક્ષણાર્થીઓએ પ્રતિનિધિત્વ કર્યું અને એકથી ત્રણમાં સ્થાન પ્રાપ્ત કર્યું. તારીખ ત્રેવીસ એક પચીસે તાલીમાર્થીઓ ઇન્ડિયન એરફોર્સ ટીમ દ્વારા માર્ગદર્શન કાર્યક્રમમાં જોડાયા. આ ઉપરાંત સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ, નેશનલ વોટર્સ ડે બે હજાર પચીસ, પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી. આઈક્યુએસી ઉપક્રમે ઓસા કારોબારી સભા અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત નાટક પણ રજૂ કર્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આયોજિત વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ તેમાં એકથી ત્રણ ત્રણ ક્રમ પ્રાપ્ત કર્યા. તારીખ સત્યાવીસ બે પચીસથી તારીખ દસ ત્રણ પચીસ સુધી સેમ ચારના તાલીમાર્થીઓએ ફિનિશિંગ સ્કૂલની ટ્રેનિંગ લીધી. તારીખ બે ત્રણ ને પચીસે ભવ્ય ઓસાનું અધિવેશન ન્યૂ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયું. તારીખ સાત ત્રણ પચીસે કોલેજ કક્ષાની અને તારીખ ઓગણીસ ત્રણ પચીસના દિવસે ઝોનલ કક્ષાની સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધામાં યુનિવર્સિટીમાં કોલેજના પ્રશિક્ષણાર્થીએ પ્રતિનિધિત્વ કર્યું. અગિયાર ત્રણ પચીસના દિવસે શ્રીમતી કપિલાબેન જેબી શાહ વિદ્યા વ્યાખ્યાન શ્રેણીનું આયોજન થયું અને તારીખ સત્તર ત્રણ પચીસના દિવસે તાલીમાર્થીઓ દ્વારા પાઈ ડેની ઉજવણી કરાઈ.
આ થયો વાર્ષિક અહેવાલની વાત. અને જ્યારે અહીંથી જવાનું છે ત્યારે મારે એમ કહેવું છે કે અમે બીડીશાના વિદ્યાર્થીઓ છીએ. રસ્તો નહીં મળે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં મળે તો રસ્તો કરી જવાના, થોડા અમે મનમાં મૂંઝાઈ મરી જવાના. સમજો છો શું અમને? સ્વયં જ્યોતિ છીએ, સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠર્યા ઠરી જવાના. Thank you.
ખૂબ ખૂબ આભાર. આ બંને વર્ષનો જે અહેવાલ રજૂ થયો તેનો વિડીયો પ્રેઝન્ટેશન.